વિજાપુરમાં એક ચોંકાવનારી ઘટના બની. ધોરણ 2ની 8 વર્ષની બાળકીને કોઈએ ઇન્જેક્શન આપ્યું. અજાણ્યા શખ્સો શાળા પાછળ તેને લઈ ગયા અને જ્યાં ઇન્જેક્શન આપ્યું. ખભે હાથ મૂકી બાળકીને હાથની કોણીના ભાગે ઇન્જેક્શન આપવામાં આવ્યું છે. બાળકીને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવી. બાળકીનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું. હાલ બાળકીની હાલત સ્વસ્થ છે. કોણે તેને ઇન્જેક્શન આપ્યું છે તે દિશામાં પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી. તો પોલીસે શાળાની આસપાસના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ વિજાપુર પોલીસમાં ફરિયાદ નોંધાઈ. અજાણ્યા છોકરા વિરુદ્ધ પોક્સો સહિતની કલમો હેઠળ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં વાલીઓ પણ સ્કૂલે પહોંચ્યા. તો ઘટનાની જાણ થતાં જ જે વાલીઓ છે તે પણ મોટી સંખ્યામાં સ્કૂલ ખાતે પહોંચ્યા છે. આ બાળકીને કોણે ઇન્જેક્શન આપ્યું છે તેને લઈ પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી, કારણ કે ધોરણ 2માં ભણતી 8 વર્ષીય બાળકી કે જેને શાળાની પાછળના ભાગે અજાણ્યા શખ્સોએ ઇન્જેક્શન આપ્યું છે. તાત્કાલિક જ બાળકીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી, જ્યાં હાલ તેની તબિયત સ્થિર છે. આ ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં વાલીઓ પણ શાળા ખાતે પહોંચ્યા હતા અને હોબાળો પણ મચાવ્યો હતો અને યોગ્ય કાર્યવાહી થાય તે પ્રકારની પણ માંગ કરવામાં આવી. હોસ્પિટલ ખાતે પણ મોટી સંખ્યામાં પરિવારજનો અને વાલીઓનો જમાવડો જોવા મળ્યો. કોણે આ બાળકીને ઇન્જેક્શન આપ્યું છે, તે શખ્સો કોણ હતા, આ તમામ દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ વિજાપુર પોલીસમાં ફરિયાદ નોંધાઈ. અજાણ્યા છોકરાઓ વિરુદ્ધ પોક્સો સહિતની કલમો હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સ્થાનિક પીઆઈ કે કે ચૌધરી પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ચૌધરી સાહેબ, અત્યાર સુધીમાં કોઈ કડી મળી છે ખરી કે તે શખ્સો કોણ હતા, બાળકીને કોણે ઇન્જેક્શન આપ્યું છે?
હા, પોલીસ સ્ટાફ હમણાં છે તો સીસીટીવી ફૂટેજ ચેક કરે છે. હલો, હલો,
જી ચૌધરી સાહેબ, અવાજ આવી રહ્યો છે આપનો?
સીસીટીવી ફૂટેજ ચેક કરી રહ્યા છે. જો હાલમાં ખબર નથી પડી કે કોણ છે આ વિદ્યાર્થીઓથી.
જી ચૌધરી સાહેબ, આ સમગ્ર મામલામાં હવે આગામી તપાસ ક્યાં સુધી પહોંચશે અને અત્યાર સુધીમાં તપાસમાં કેટલા સીસીટીવી તપાસવામાં આવ્યા છે?
સ્કૂલનો જ બનાવ છે ને, સ્કૂલના સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું ચાલુ જ છે.
આસપાસના વિસ્તારમાં આપે તપાસ કરી ખરી?
આ કરી છે.
જી, બાળકીની સ્થિતિ હાલ કેવી છે? આપે તે અંગે હોસ્પિટલના સત્તાધીશો અથવા તો વાલીઓ સાથે વાત કરી હોય?
નોર્મલ જ છે. ગઈકાલે એમનું મેડિકલ ચેકઅપ એ કર્યું છે. એવું કંઈ સેક્સ્યુઅલ રિલેશન જેવું કશું છે નથી.
જી ચૌધરી સાહેબ, આસપાસના લોકોના પણ નિવેદન લેવામાં આવ્યા છે ખરી શાળા આસપાસના વિસ્તારમાંથી?
આ સ્કૂલ સ્વામિનારાયણ સ્કૂલની આજુબાજુના નિવેદન લેવામાં આવ્યા છે.
જી ચૌધરી સાહેબ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો વિજાપુરના પીઆઈ કે જેઓ સાથે વાત કરી અને તેઓએ જણાવ્યું કે જે બાળકી છે તેની તબિયત હાલ અત્યારે સ્થિર જણાઈ રહી છે. શાળાના સીસીટીવી પણ તપાસવામાં આવ્યા છે. ઇન્જેક્શન કોણે માર્યું હતું તે શખ્સ વિરુદ્ધ પણ જે તપાસ છે તે ચાલી રહી છે. શખ્સની પણ શોધખોળ ચાલી રહી છે.
ત્યારે પોલીસે સીસીટીવી આધારે તપાસ કરવાની શરૂઆત કરી છે. બાળકી કે જેની હાલત અત્યારે સ્થિર છે, કોઈ અઘટિત ઘટના ન બની હોય બાળકી સાથે તે પ્રકારની માહિતી પણ વિજાપુર પીઆઈએ આપી છે. આ સમગ્ર મામલે વિજાપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે કે ધોરણ 2ની 8 વર્ષની બાળકી કે જેને અજાણ્યા શખ્સો ઇન્જેક્શન આપીને ફરાર થયા. બાળકી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.